માસી, આપણે કાલે ફાર્મમાં હતા ને માસી આજે દવાખાને આવી ગયા કા માસી?
છે તો ગુડ ન્યૂઝ જોવા માટે તમારે છે ને વ્લોગના એન્ડ સુધી બન્યા રહેવું જોઈએ.
બતાવશું, પણ ઘડી ઘડી ટ્રાફિક ને ગરમી થઈ.
લેસન કેમ છે મૌલિક?
બસ સારું છે.
હજી કાલ છે ને ફાર્મમાં છોકરો હતો, અત્યારે પપ્પા બની ગયો, કંટાળી ગયા.
હારે હતા.
તો હવે એવો પ્લાન છે, ખાનનું જમવાનું સ્કીપ કરીને અહીંથી બધા ઘરે નીકળવાનો પ્લાન છે. નવો ટ્રેન્ડ કયો લાવવાનો છે?
નવો દેશમાં જવાનો પ્લાન લઈ.
તો પપ્પા તો આપણી બગડેલી છે અત્યારે. હવે ફોર વ્હીલર વાળા ભાઈ હારે વાત કરી છે. જો આ છે Gujarati લોકોનું ખાણી પીણી. ફોન ગોઠવી દીધો ને તો જોયા રાખે ભાઈ. અત્યારના છોકરા એવા છે, ફોન એટલો અમે ફાર્મમાં એન્જોય કરી નથી થાક્યા ને એટલો થાક લાગી ગયો. ઓલી વખતે ગયા હતા ને એનાથી ડબલ થાક લાગી ગયો.
નો મજા આવ્યું ને, પાવર નતો ને એમાં.
પપ્પાને એટલું બધું જામ્યું નહીં, પાવર નતો ને ગરમીના બધા લોકો કંટાળી ગયા હતા. એના મમ્મી ખીચડીની કાંક રોનક અલગ લાગે છે, આમાં સ્મેલ બહુ મસ્ત મસ્ત આવે છે. તો એના સાથીદારો હવે અમારા ફેમિલીમાં બહુ વધતા જાય છે.
ખાય છે, હોપારી ખાય છે. હા,
Hey guys, good morning. Welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 9 અને ગાઈસ, કાલનો વ્લોગ છે ને ફાર્મ હાઉસમાં રાતે એડિટ કરીને મેં અપલોડ કરવા તો મૂકી દીધો હતો, પણ અપલોડ થયો નથી, એટલે કદાચ બપોર આજુબાજુ લેટ આવશે, તો ન જોયો હોય તો જોઈ આવજો, મજા આવી જાય. તો ચાલો અત્યારની સવાર છે ને કરીએ છીએ આપણે કિચનમાંથી, એ તે ફાર્મના. રોજે અમારા ઘરનું કિચન જોવો, આજે ફાર્મનું છે. આ બાજુ જો સોનલ સવાર સવારમાં આપણી આટલું ચા બનાવે છે, નાસ્તો રેડી કરે છે. તો સૌથી પહેલાં આપણે સોનલને મળીએ. તો સોનલ જો ફ્રીજ, અહીંનું ફ્રીજ બહુ મોટું છે, હું કેવું ફાર્મનું.
ફ્રીજ મોટું છે તો સારું છે, જાજુ બધું હમાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે, નાસ્તો કરી લીધો કે નહીં તે?
અમે તો ખાઈ લીધું, તમારું બાકી છે હવે. આ ઋષિ ઉઠી ગયો છે, એનું કર્યું.
તો ગાઈઝ, એમાં એવું તો સવારમાં અમે સૂતા હતા ને ત્યાં બધા લોકોએ ભાખરીને એવું ખાઈ લીધું, મેં આરે એકને જ બાકી છે. તો મારી માટે જ્યારે ભાખરી બનાવે છે, થોડુંક ગરમ પાણી કરે છે, તો ગરમ પાણી પી લઈ અને રિસીવનું ખાવાનું બાકી છે, તો રિસીવનું રેડી કરી નાખી, પછી પાછા ફરીથી બાથમાં નાહીએ. સવારનો નાસ્તો કરવા બેસી ગયો છું ને આમ જો કેવડી મોટી ઓસરી છે ને લઈ લીધી ભાખરી, ઘી, અથાણું અને આમાં ચા છે. ચા લોટામાં આપીને તો મને ગામડાની યાદ આવી ગઈ. પેલા ગામડામાં છે ને લોટામાં ચા આપતા, અને જ્યારે હું જાતો ને ગામડે બહુ નાનો હતો એ તો ચૂલો હતો જે લાકડા નાખીને આપણે જગવીને એમાં કોઈ ન હોય ને એટલે એ ચૂલો કોલસા ઉપર મૂકી દે એમને, એટલે ચા ઓટોમેટિક ગરમ થઈ જાય ને એવું હતું. ચાલો હવે ભાખરી ખાઈ લઈએ. થોડીક વાર છે ને હું બહાર બેઠો છું, સામે બધા બાથમાં નાવા પડી ગયા છે અને આને સૌથી વધારે રસ આને છે. જો આનું ધ્યાન છે ને ઊભું થાય ને કે ન્યા લઈ જાઓ બાદ પાય એમ નાવા.
જો ઊભો થઈને આમ જો
રિસીવ હજી ખાય તો લે, પછી નાવાની વાર છે હજી.
બસ ના લે, બસ કપડા બદલી દો.
આજ પાછો સવારમાં ઘડીક રિસીવને નવરાવશું બાથમાં. વાગી ગયા બપોરના અત્યારે 1 અને ઋષિભાઈએ જમી લીધું છે અને ફાર્મમાં પાવર છે ને વયો ગયો છે, બહુ ગરમી થાય છે, બફારો છે, પવન છે ને જરાય તડકો છે ને આ બાજુ બધા જમવા બેસી ગયા છે.
આ બધા જમી લે ને પછી આપણે હવે જમવા બેસીશું. બધા લોકો છે ને જમી લીધું છે ને હવે અમે જમવા બેઠા છીએ. મેં મઠ્ઠારે ભાખરી લીધી છે. આપણે ભાખરી બહુ ભાવે. ખમણ શાક તો દે, બટેકાનું બટેકાનું શાક છે ને આ બાજુ મમ્મી બેસી ગયા
આપું આપું.
ભાગવા દે જેની હોય એમ બીજું.
છે. ચાલો હવે બધા લોકો જમી લઈ, પછી થોડી વાર આરામ કરી, પાવર આવી જાય ને સારું જમી લઈને. વાગી ગયા રોંઢાના 4 અને છે ને આજ ફાર્મ હાઉસ છે ને સવારનો 10 વાગ્યાનો પાવર વહી ગયો છે. પાવર આવ્યો જ નહીં, બધા લોકો છે ને કંટાળી ગયા. તો હવે એવો પ્લાન છે ખાનનું જમવાનું સ્કીપ કરીને અહીંથી બધા ઘરે નીકળવાનો પ્લાન છે. હું કેવું મમ્મી?
હા, એમ કેસ બધા ગરમીનું નથી રહેવું, વયું જાવું છે.
આ ગરમીના બધા થાકી ગયા ને ઋષિભાઈ મસ્ત મજાના ઘોડિયામાં હુતા છે. તો સૌથી પહેલા સોનલની સામાન રેડી કરી નાખે ને એટલે એ લોકોને હું ઘરે મૂકી આવું, એવો પ્લાન છે. છે ને ઘરે આવી ગયા છે ને હજી મમ્મી ને પપ્પાની આવે છે. સોનલને સૌથી પહેલા મૂકી ગયા, બધો સામાન ટુ વ્હીલમાં લાવવો પડ્યો કારણ કે ફોર વ્હીલ તો આપણી બગડેલી છે અત્યારે. હવે ફોર વ્હીલ વાળા ભાઈ હારે વાત કરી છે. પહેલા તો બેટરીનો પ્રોબ્લેમ છે એટલે બેટરી નવી નખાવાની છે. બેટરીનો ઓર્ડર આપી દીધો છે, કદાચ કલાકમાં આવી જાય. બેટરી નખાવી પછી ખબર પડે ગાડીમાં શું પ્રોબ્લેમ છે. આ બાજુ સોનલ આવી ગઈ, કેમ થયું?
નીચે નીચે ધોવન વગાડો કોણ આવ્યું છે?
તો ભલાને વગાડ્યો પપ્પા હશે. તો બીજું કઈ છે તો નહીં ને વન વગાડ્યું તો કઈ સામાન બધો અમે લેતા આવ્યા, બધો એટલે અમે ટુ વ્હીલમાં લેતા આવ્યા હતા.
ના ના, મેં કીધું કઈ બીજું છે એમ સામાન લેવા નહીં બોલાવતા હોય ને છે.
અને આ બાજુ જો ઋષિ એકલો એકલો છે ને તો એવું ફોન ગોઠવી દીધો ને તો જોયા રાખે ભાઈ.
કામ હતું એટલે.
અત્યારના છોકરા એવા છે, ફોન ગોઠવી ગયો ને એટલે જોયા રાખે. ગાઈઝ આ વખતે ફાર્મમાં ગયા ને પણ જાજુ બધું કામ ઓલું કરવામાં વયો ગયો ટાઈમ. અને હવે જોવો બધા કપડાં બપડા ધોવાનું ચાલુ થઈ જાય. ચા તો બનાવી દઈ ને.
હા, હમણાં કરી દઉં હાલો.
ચાલો ગાઈઝ ચા પાણી પી અને બેટરી વાળા ભાઈને ફોન કરું એટલે બેટરી નાખે એટલે ગાડીમાં ખબર પડે પ્રોબ્લેમ શું છે. નીચે આવી ગયા છે ને જો મમ્મી ને પપ્પા ને બધા ફાર્મમાંથી પાછા આવી ગયા. કેમ જલ્દી આવી ગયા મમ્મી?
પાવર નતો ને એટલે ગરમીનું
હું ભલે
હા, પાવર નહોતો
કીધું હવે ઘરે વયા જાય એમ.
નો મજા આવે મને, પાવર નતો ને એમાં.
પપ્પાને એટલું બધું જામ્યું નહીં, પાવર નહોતો ને ગરમીના બધા લોકો કંટાળી ગયા હતા એના મમ્મી. તો એટલો બધો સામાન બામાન બધો લઈ જવો પડે આ ગરમીમાં ને પછી એમાં પાવર વયો જાય એટલે બધું
ગરમી તો થાય.
હા, કંટાળી જાય બધા.
એવું થાય. તો ચાલો હવે સામાન બધો ગોઠવી દઈ અને બેટરી વાળા ભાઈને ફોન કરી. 6 વાગી ગયા ને જેટલું બધું કામકાજ વિખાણું હતું ને એ બધું હરખું હરખું કરતા કરતા સાંજ પડતી જાય છે. અને અત્યારે થોડીક ભૂખ લાગી ગઈ તો કીધું કે નાસ્તો કરી લઈ. તો ચાલો નાસ્તામાં ચા બનાવવો છે, કારણ કે ફામે ચા બનાવવાનો પ્લાન હતો રોંઢે, તો પાવર વહી ગયો એટલે ત્યાંથી તો ઘરે આવી ગયા હતા. તો એવું વિચાર્યું ઘરે આવી જશે નાસ્તો કરી લઈ. અને આ બાજુ જુઓ જેટલા મરી મસાલા લઈ ગયા હતા ને એ બધા કાંઈ કામમાં આવ્યા નહીં, બધું એમને પાછું આવ્યું. શું કેવું?
કામમાં તો કાલે હું બપોરે આવ્યો ત્યારે સાંજે નો આવ્યો.
હા, અત્યારે ન આવ્યું કારણ કે અત્યારે સાંજે ત્યાં જ જમીને આવવાનું હતું, પણ એ કેન્સલ રાખ્યું જમવાનું, પાવર નહોતો ને એટલે. આ બાજુ પપ્પા જો હવે નીચેના બધા ગોળા ભરવા ઉપર લાગી ગયા છે, કારણ કે દોઢ દિવસના ઘર બંધ હતું એટલે બધું રેલમ સેલમ થઈ ગયું હોય એટલે હરખું કરતા ટાઈમ લાગી જાય. ચાલો કઈ નહીં, નાસ્તો કરી લઈએ. બે ગયો ને જો આ ચોકલેટવાળા બિસ્કિટ છે ને મને બહુ ભાવે, હેપીના જે આવે ને. અને છે ને મારી પાસે ચા ન હોય ને ખાલી દૂધમાં બોલીને ખાવ ને તોય તમને એકદમ છે ને બોરમીટા જેવા લાગશે. તમે ટ્રાય કરજો એકવાર. અને બીજા તો આપણા ક્રેકજેટ છે, પાર્લેજી બિસ્કિટ છે ને મને જે જૂના આવે ને હસોડા નો ભાવે, એમાં નવી નવી વેરાયટી પાર્લેજી વાળાની આવે ને બહુ ભાવે. 8 વાગી ગયા પણ આજ છે ને કાંઈ વ્લોગ જ ન બન્યો, કારણ કે ફાર્મ હાઉસ છે ને પાવર નહોતો ને તો કંટાળી ગયા હતા. અને ગાડીનું અપડેટ આપ્યું તો ગાડીમાં છે ને બેટરીનો પ્રોબ્લેમ હતો. અત્યારે બેટરી નાખી દીધી અને એમાં જે એબીએસ ફેલ આવતું હતું ને એ એરર નીકળી ગઈ. અત્યારે ખાલી પ્લીઝ એન્જિન ચેકઅપ એવી એરર આવે છે. પણ મેં બેટરી નાખીને પછી ગાડી હાંકી નથી. હવે હું કાલ સવારે ગાડી લઈને ક્યાંક આટો મારી, એમ બધા એમ કહે છે 15-20 મિનિટનો આટો મારશો ને એટલે હરખી બતાવી દે.
હા, ઉઘડો થઈ ગયા. હા, ઉઘડો. લે.
ગાડી પડી હોય ને એવું થયું હોય એટલે એવું થાય છે. તો હવે જોઈએ છીએ ગાડીમાં આગળ શું થાય છે. બાકી જો સાંજના જમવા માટે આવી ગયા છીએ અને જમવામાં ખીચડીનો પ્લાન ફાર્મ હાઉસે હતો એ અમે ઘરે કરી નાખ્યો. પણ આજની ખીચડીની કાંક રોનક અલગ લાગે છે, આમાં સ્મેલ બહુ મસ્ત મસ્ત આવે છે. તો એ આપણે સોનલને પૂછી લઈએ ખીચડીમાં શું નાખ્યું છે. હે, મસાલો નાખ્યો છે, લસણ નાખ્યું, લાકડા ને એવું બધું આવે, તમાલપત્ર ને એવું, તો સ્મેલ હે નહીં આવે છે એવા મસાલા
મસાલો, લસણ નાખ્યું, એવું કઈ નથી નાખ્યું. એવું મસાલો એ બધું ઈ જ હોય, પીસેલો જ હોય મસાલો.
એવું છે એમને.
હા,
તો આ બાજુ તો રિશિવભાઈ મુમરાની થેલી હારે રમે છે અને રિશિવનું જમવાનું રેડી થઈ ગયું છે. આ શું બનાવ્યું છે?
ખીચડી એની હાટુ.
ખીચડી બનાવી છે. અને બહુ બધા લોકોએ કાલના વ્લોગમાં એવી કોમેન્ટ કરી નાખી કે તમે એકના એક ફાર્મ હાઉસ છે બીજી વાર કેમ ગયા, કારણ કે તમને લોકોને એકનું એક જોવું ન ગમતું એ મને ખબર છે. પણ અમને એકના એક ફાર્મે ન ગમે, પણ નજીક ફાર્મ હતું ને એ સારું થયું રાખ્યું. પણ કાલનો તમારો પ્લાન જ આખો ફ્લોપ થઈ જાત, કારણ કે ગાડી ચાલુ થઈ નહીં. તારું શું કેવું એકના એક ફાર્મ ઉપર?
એ તો એમાં એવું હોય, નજીક હતું ફાર્મ એટલે આપણે એકનું ઈ રાખ્યું. એટલે હું છે, આવવા જવામાં સારું પડે અને એમ બીજા ફાર્મ કરતા સારું ફાર્મ હતું એટલે.
અને બીજા લોકોને સારું પડે. બીજા બધા છે ને બહુ આઘા હોય, એનું પાણી સારું ન હોય ને એવું બધું હોય ને, એટલે મેં નજીક રાખ્યું. એટલે અમે ફાર્મમાં એન્જોય કરી નથી થાક્યા ને એટલો થાક લાગી ગયો. ઓલી વખતે ગયા હતા ને એનાથી ડબલ થાક લાગી ગયો. ફાર્મમાં ખાલી બેઠા બેઠા હતા ને તોય. તારું શું કેવું એના ઉપર શું કરવા એવું લાગ્યું, કેમ કંટાળી ગયા?
આજ કંટાળી ગયા, ગરમી ને પાવર નતો ને એટલે હાવ,
તો એ પાવર નહોતો અને બહુ માણસો ઓછા હતા એટલે વધારે મજા ન આવી ગાઈઝ.
એટલે એમ કંટાળો આવી ગયો.
અને બીજું એ કે બધા લોકો એમ કહે છે કે તમે વારંવાર નકરું ફાર્મનું ને એવું જ બતાવો છો. તો ગાઈઝ અમારું કેવું છે, અમે જેની પાછળ પડી જાય ને ખાવાની ફરવાની કે એ અમારે ટ્રેન્ડ હાલતો હોય. તો હવે છે ને ફાર્મનો ટ્રેન્ડ પૂરો થાય, જેથી ફરવાનો ટ્રેન્ડ ચાલુ થાય ને એ એકને એક વીક તમને નવું નવું જોવા મળશે. હું કેવું તારું?
હા, એ તો એમાં જો ને હવે ઉનાળો પૂરો, હવે ફાર્મ જવાનું બંધ.
હા, ફાર્મ જવાનું બંધ. તો પપ્પાને આપણે મળી લઈએ. શું છે પપ્પા,
બસ આ તો થાકી ગયા ફાર્મમાં.
થાકી ગયા એમ નહીં, હવે આપણે નવો ટ્રેન્ડ કયો લાવવાનો છે?
નવો દેશમાં જવાનો પ્લાન નહીં.
તો પપ્પાનું એવું કેવું છે કે દેશમાં જ આવું છે ગામડે. તો હવે જોઈએ છીએ કાંઈક રજા આવી રીતના ભેગી થાય ને. આ રજા અમારી માટે ગોલ્ડન પોઈન્ટ હતો કે આજ અમે નીકળી ગયા હોત ને ગામડે તો સીધા સોમવારે આવત, 3 દી ગામડે એન્જોય મરાઈ જાત, કારણ કે કાલે રજા આવતી હતી, મને ખબર નહોતી, તો એવું થયું. હવે નેક્સ્ટ આવું શનિ રવિ એવું કંઈક ભેગું થાય તે ભાગશું. બાકી મમ્મી આવી ગયા છે સાઈસ લઈને.
લે.
મમ્મી, કેવી મજા આવી ફાર્મમાં?
મજા તો આવીને વાંધો નથી, પણ ગરમી હતી ને એટલે થાકી ગયા બેઠા બેઠા એમ.
ગરમીના બધા થાકી ગયા અને પ્લસ કે ગાઈઝ અમે ફાર્મમાં જઈને તો બધા લોકોને એમ થાય કે તમે નકરું ખાવાનું જ બતાવો. તો અમારા Gujarati ફેમિલી લોકો ગમે ત્યાં ફાર્મમાં જાય કે જાત્રામાં જાય કે ગમે ત્યાં જાય, પણ પેલા ખાવાનું કરીને જાય. હે મમ્મી?
હા, ખાવા તો જોઈએ.
મમ્મી અત્યારથી કેદારનાથ જાય છે તો કે ભાઈ Gujarati મળશે તો જ મારે જવું છે કે નથી જવું, એવું બધું કહેતા હોય. તો ખાવા માટે તો ભાઈ Gujarati લોકો છે ને કોમ્પ્રોમાઇઝ ન કરે, ખાવાનું તો વ્યવસ્થિત જોઈ. બાકી ફાર્મમાં જો કાલ ચટણી બનાવી હતી પકોડાની, વધી છે, લેતા આવ્યા છે. ચટણીનું શું બનાવવાનું છે?
ભેળ કરી નાખશું.
ભેળ મમરા નથી આપણી પાસે, એવું છે.
સેવડો બનાવી નાખાય પછી થાય.
તો સેવડો બનાવીને પછી ભેળ બનાવશું.
કાં ઋષિ?
આ છે Gujarati લોકોનું ખાણીપીણી. કાલ પકોડા ખાધા હતા, પાછા બાજુમાંથી છે ને અમારે થાળી વ્યવહાર હોય ને એટલે બાજુમાંથી પકોડા આવ્યા છે. બાજુમાં નું બને એ અહીંયા આવે ને અમારી ત્યાં નું બને ને ત્યાં જાય. હું
લક્ષ્મીનગર માંથી ફોન આવ્યો હતો, પકોડા ખાવા હાલો, એ કે પકોડા બનાવ્યા છે કે.
પકોડા ખાવા હાલો. મને એવું લાગે છે આ 11માં બધા પકોડા જ બનાવવા લાગે. હે મમ્મી?
બધા વરસાદની વાટ હોય, આપણે તે ખાધા ન હોય
હા, બધા પેલા કેવું હતું ખબર, 11 આવતી ને તે વરસાદ આવતો અને બધા લોકો પત્તે ને એવું રમતા.
તે
પણ હવે મને એવું લાગે ગંજી પત્તો રમવાનું બહુ ઓછું થઈ ગયું લાગે. હે
હવે નથી રમતા કોઈ.
રમતા જ હોય પે રમવા વાળા, આપને ખબર ન હોય.
એમ? અગર બાકી પેલા જેટલું નથી. પેલા તો મમ્મી ત્રણ ત્રણ દી અગાઉ બહુ રમતા.
પેલા બહુ રમતા, હવે ઓછું રમે, હવે બધા ફરવા વયા જાય.
અને દેશમાં તો હજી રમતે રમે હો બાયું હતા, રમે બાયું.
હા, હવે બધા ફરવાનું. દેશમાં ન રમે, આ સુરતમાં જ રમે.
દેહમાં કોણ છે હવે તે રમે? કોઈ છે નહીં.
દેહમાં તો ન રમે, દેહમાં હવે કોઈ વધ્યું નથી ને.
હા હા.
તો ગાઈઝ તમે લોકો કહેજો કે તમે 11 કરવા ક્યાં ગયા હતા. 11 થી યાદ આવી ગયું કે હવે 2 દિવસમાં છોકરાની સ્કૂલ ખુલી ગઈ છે. એટલે આજ હું હે સોમવારે ખુલે છે, પણ હું રસ્તામાં જ્યારે ફામેથી ઘરે આવતો હતો ને બધી વસ્તુ ગાડીમાં ટીંગાડીને, તો મેં જોયું બધી બાજુ આજુબાજુમાં હું જોતો જાઉં તો ચોપડાની દુકાનો બહુ હતી ને ત્યાં બહુ એટલે બહુ ટ્રાફિક હતી.
સોમવારે સોમવારે ખુલે છે બધાને.
મને એવું છે છોકરા મામા મહિનો કરીને આવ્યા હોય, 2 દીની વાર હોય, એટલે બધા સ્કૂલની તૈયારીમાં અત્યારે પડ્યા છે.
આદમીને બધાને જેન્ટ્સ ને આજ રજા હોય, રવિવારની રજા નહીં રે, એટલે ખરીદી બધા આજ ચોપડાની કરી નાખશે.
હા, એટલે બધા ચોપડાની ને સ્કૂલ ડ્રેસની ને એવી બધી છોકરાની શોપિંગ કરવા.
અને સ્કૂલમાંથી ચોપડા આપે ને તો સ્કૂલમાં હતા ચોપડા હાજર લેવા જવાના હતા, એવું બધું હોય.
એવું હોય, તને કેમ ખબર?
હા, ખબર હોય ને, ભણતા હોય એટલે છોકરા નાના
હા, તારે છોકરા પણ ભણતા નથી સ્કૂલમાં.
ભત્રીજો ને બધા ભણે કે નહીં ભાણિયા ને બધા, એટલે ખબર હોય ને એમ.
ગાઈ સ્કૂલની વાત તો કાંઈક અલગ જ હતી. હવે એમ થાય ને ફરીથી સ્કૂલમાં બેહાડવી, સ્કૂલમાંથી એમ થાય હાઈસ માણ માણ છૂટા છે, એવું લાગે કે નહીં કે મજા આવતી સ્કૂલમાં? હે
ત્યારે જ મજા થાય કંટાળો આવતો એવું હતું.
કારક કંટાળો આવતો એવું લાગે ને. મને તો એમ થાય સારું હવે સ્કૂલમાંથી છૂટ્યા એમ. અગર તો કેવું સાંજે શેરીમાં રાસ ગરબા હાલતા હોય, કાંઈક હારા હારા ફંક્શન હોય, તે પરીક્ષા હોય, પછી પાછું કેવું કે હુઈને પાછા રાતે 12 વાગ્યા લગી જાગી, સવારમાં વહેલું ઉઠીને જવાનું, એવું બધું થતું.
કઈ પરીક્ષા હોય.
પણ ગાઈઝ, ભણવું જિંદગીમાં જરૂરી છે. ભણી ગણીને આગળ વધો, મજા. રોહિતને તો ફોન કર્યો નથી કે હવે મારે કાંઈ ખાવું નથી, પકોડા નથી ખાવા. પણ અત્યારે અમે જમીન ઊભા થયા ને ત્યારે અમારા પેટમાં કાંઈ જગ્યા જ નહોતી. પકોડા આવ્યા ને તો ઓટોમેટિક જગ્યા થઈ ગઈ. એવું કેમ હશે?
એવું નથી, ગરમ ગરમ બધા મજા આવે, ઠરેલું તો ઓછી મજા આવે.
એમ નહીં, ખીચડી આપણી પાસે પડી હોય, એમ કે ખીચડી લ્યો લ્યો, તો એમ કે એમાં હવે જગ્યા નથી.
આવું બધાને ભાવે છે ને બ્રેડ વાળું.
ગાઈઝ, નવી વસ્તુ આવે ને એ ભાવે ને એટલે જગ્યા થઈ જાય. શરીર વધવાનું કારણ જ એ છે. એકવાર આપણે ખાઈ લીધું હોય અને તોય નકરું ખાધા ખાધા કરવી હોવી ને ત્યાં લગી એટલે. બાકી તમે એકવાર સાંજે થોડુંક એવું જમીન ખાઈને ઉઈ જાવ ને તો વેટ વધે. તો ગાઈઝ, સાંજના 9:30 થઈ ગયા ને અત્યારે છે ને બહુ મોટી ગુડ ન્યૂઝ આવી છે. તો એ ગુડ ન્યૂઝ જોવા માટે તમારે છે ને વ્લોગના એન્ડ સુધી બન્યા રહેવું જોઈએ. તમે લોકો ત્યાં સુધી છે ને ગેસ કરો કે હું ગુડ ન્યૂઝ હશે. તો અત્યારે અમે જઈએ છીએ. જો રિસીવ રેડી થઈ ગયો છે અને સોનલ રેડી થઈ ગઈ છે. થોડીક એવી હિન્ટ આપી દઉં કે રિસીવભાઈના સાથીદારો હવે અમારા ફેમિલીમાં બહુ વધતા જાય છે, તો તેને મળવા જઈએ છીએ અત્યારે અમે. આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને આપણા માસિયાભાઈ ત્યાં છે ને છોકરો નાનો થયો છે. કોંગ્રેચ્યુલેશન. કેમ છે મૌલિક?
Thank you, thank you. બસ સારું છે હો.
હજી કાલ છે ને ફાર્મમાં છોકરો હતો,
હારે હતા.
હા
અત્યારે પપ્પા બની ગયો. બોલો, એક દીમાં.
સાચી વાત છે.
કાલે હજી અમે હારે હતા અને બેબી નાનું થયું છે, મસ્ત મજાનું.
હા
બેબીને મેં જોઈને આવ્યા, પણ ત્યાં બહુ ભીડ છે ને એટલે તમને નથી બતાવતો. અને આ બાજુ તો રાહુલભાઈ આવી ગયા છે. હવે હળવું હળવું છે ને ટીમ મોટી થતી જાય છે. અમે શું કહેતા હતા ખબર?
હા
રિસીવને મેં લગ્નમાં તો ગમે ત્યાં જાય ને તારે હથવારા થઈ ગયા 4 જણા, બધા નાના નાના છોકરા ભેગા થઈ જાય.
હા, હથવારા થઈ ગયા હવે છોકરાઓના.
જો બધા લોકો છે ને અત્યારે બાવને,
આપણે ભાઈને બતાવશું, પણ ઘડી ઘડી ટ્રાફિક ને ગરમી થાય છે,
હમણાં જાય બેબી પાસે જાય.
હા પછી બેબી પાસે જાય.
પછી એનો બહુ અવાજ નહીં કરવી, એમને શાંતિથી વિડીયો લઈ લઈશું.
જાય બેબી પાસે.
હા જોઈને બતાવશું તમને.
તો જો આપણે કૃપાને મળવા આવી ગયા છે. કૃપા કેમ છે? સારું ને?
સારું છે.
હા, તો જો માસી આપણે કાલ ફાર્મમાં હતા ને માસી આજે દવાખાને આવી ગયા કા માસી? હા, તો જો માસીને પણ ખુશી છે. અને અહીંયા જો ભાઈની રાશિ શું આવી છે મૌલિકભાઈ?
કન્યા રાશિ.
કન્યા રાશિ. હા, તો જો કન્યા રાશિ છે, કઈ નામ હોય તો સજેશન કરજો તમે કોઈ. અને જો આ ભાવના છે ને નાની છે, કેમ છે? જય શ્રી કૃષ્ણ. હા, તે હવે તમારે જો રાત દિવસ હવે કા હવે ટાઈમ પાસ.
હા હો, જય શ્રી કૃષ્ણ, મજા હો. હા હા, હવે અમારે ટાઈમ પાસ આવી ગયો.
આ જો ભાઈ અત્યારે મસ્તની નીંદર કરે છે,
હોપારી ખાય છે,
હોપારી ખાય છે. હા, તો જો એવું બધું છે.
સારે છે અમારે.
આપણે ભાઈને મળવા આવી ગયા છીએ, તો ચાલો આપણે જાશું ઘરે હવે. સારું, હાલો માસી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હા હા.
હા હા,
વાગી ગયા જો સાંજના છે ને 10:30 અને હોસ્પિટલેથી આવી ગયા. મસ્ત મજાનું નાનું એવું બાવ હતું અને રિસીવ જેવું સેમ હતું અને રિસીવભાઈ એને અડવા જતો હતો.
ઋષિ જેવું છે.
રિસીવ કેવું ભાવ હતું? રિસીવને છે ને ભાવ કરતા ઓલા ફુગા ને એવું લગાવ્યું હતું ને એ જોઈને જોયા રહે છે એક ધારા.
ફુગા આમ જોતો.
અને જો હવે ઈ ફૂલ થાકી ગયો છે, હવે એને આપણે હુવરાઈ દઈ. હજી જો કે હુવામાં તો ટાઈમ જ લાગી જાય. તો ગાઈઝ, આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહીયો. ચાલો, એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching. Tata Rishi.